સાહેબ, ફાગણી પૂનમનો મેળો, કેટલા લોકોએ દર્શન કર્યા? આજે ધજા ચડાવી, શું કહેશો?
આજે સમગ્ર વિશ્વના વૈષ્ણવ ભાવિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે ફાગણી પૂનમના નિમિત્તે આ ખેડા જિલ્લાનું સૌભાગ્યશાળી છે કે આપણે રણછોડરાયની ભૂમિમાં આપણા મંદિર છે અને આશરે 20 લાખ જેવા ભાવિકો ગયા 3 વર્ષમાં દર્શન કરીને ગયા છે અને જિલ્લા પોલીસ તંત્રની ખૂબ તકેદારી અને ચીવટભરી કામગીરીથી આ સમગ્ર કામગીરી સંપન્ન થઈ રહી છે. આપણે આશા રાખીએ કે આજ સાંજ સુધી બહોળી સંખ્યામાં જેટલા પણ પદયાત્રીઓ આવે છે, વૈષ્ણવ ભાવિકો આવે છે, એને સારા દર્શન થાય અને કોઈ પણ કષ્ટ વગર એ ખેડા જિલ્લામાંથી નીકળે એવી હું રણછોડરાયથી આશા રાખું છું. જય રણછોડ.
એસપી સાહેબ.
સર.
ચલો સાહેબ, ફાગણી પૂનમનો છેલ્લો દિવસ, મેળો આજે સમાપ્ત થશે. કેવો પોલીસ બંદોબસ્ત રહ્યો? પોલીસનો કેવો અનુભવ રહ્યો?
ફાગણી પૂનમનો જે મહોત્સવ dakor ખાતે ચાલી રહ્યો છે, એમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવી રહ્યા છે. અને જો સમગ્ર પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં રહી અને પોલીસ તંત્રનો જે ટોટલ બંદોબસ્ત છે એમાં એક એસપી, 13 ડીવાયએસપી, 31 પીઆઈ, 106 પીએસઆઈ, એમ ટોટલ 1984 અને એ સિવાય મહેમદાબાદ અને મહુધાના જો પોલીસ સ્ટાફ ગણીએ તો ટોટલ 2500 જેટલો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. અમારી પ્રાથમિકતા એ છે કે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે પદયાત્રીઓ આવે છે, દૂર દૂરથી ચાલીને આવે છે એમના પરિવાર સાથે, તો એ લોકો સુરક્ષિત રીતે રહી, શાંતિથી ભગવાનના દર્શન કરી અને પોતાના ઘરે પરત સરળતાથી એમને ટ્રાન્સપોર્ટેશન મળી રહે અને સરળતાથી એ ઘરે પહોંચી જાય, એ પ્રકારની એમને શાંતિથી દર્શન થઈ શકે એ પ્રકારની તમામ વ્યવસ્થાઓ રાખવામાં આવેલી છે. અને એ સિવાય જે ટેકનોલોજી દ્રષ્ટિએ સીસીટીવી છે, ડ્રોન સર્વેલન્સ છે, એ તમામ રીતે સર્વેલન્સ ચાલુ છે કે જેથી કરી અને જે પદયાત્રીઓ છે એની સુરક્ષાને પ્રાધાન્ય આપી શકાય. આભાર.
ચલો, ફાગણી પૂનમનો ખૂબ ખૂબ મોટો મહત્વ અને આજે વહીવટી તંત્ર અને પોલીસ તંત્રની ધજા ચડાવી છે. તમે પણ હાજર રહ્યા ને તમે ધજા પૂજા કરી છે, શું કહેશો?
આજરોજ ફાગણી પૂનમના સંદર્ભમાં આજે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ધ્વજાનું અર્પણ કરવામાં આવ્યું છે અને રણછોડરાયજીને પ્રાર્થના કરવામાં આવી છે કે સર્વ લોકોના કલ્યાણ અને એમની સુખાકારીની ભાવનાનો સમાવેશ થાય અને સભી લોકોનું કલ્યાણ થાય અને સુખકારી રીતે સાલભર વ્યતીત થાય એવી પ્રાર્થના શ્રી રણછોડરાયજીને મારી છે અને એમને ધ્વજા અર્પિત કરી છે.
ઓકે, ચલો કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબ.